આહા હા, હવલદાર.
બોલો સાહેબ.
આ મારા દીકરા મારાનો આપણા હનુમાનગઢમાં એક માણા દારૂનો ધંધો કરે છે, પણ કોણ માણા ધંધો કરે ને એ કઈ ખબર પડતી નથી. તમને ખબર છે?
પણ સાહેબ, મને ખબર જ નહીં ને પકડી ન લો.
આમ તો એ વાત હેસી હવલદાર, તમને ખબર હોય તો તમે એને પકડી લ્યો. પણ આમ જુઓ, મારી વાત સાંભળો, કમિશનર સાહેબે રહ્યું ને આપણને 3 દિવસનો જ ખાલી ટાઈમ દીધો છે. 3 દિવસની અંદર જો એ દારૂડિયો નહીં પકડાણો ને તો આપણી બેની પોસ્ટિંગ એવી જગ્યાએ કમિશનર સાહેબ કરશે કે અહીંયા કણે પાણીના વાંધા છે, ખાવાના વાંધા છે. એટલે આમ જો 3 દિવસની અંદર ગમે એમ કરીને એ દારૂડિયાને પકડવાનો છે, બરોબર?
બરોબર.
હા તો હાલો ગામમાં ચક્કર મારી અને હરખી ધ્યાન દીજો, ગમી માણા ઉપર શક પડે ને એટલે તરત ઊભો રાખી દેવાનો, બરોબર?
બરોબર.
હા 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 હા, એની માને હવાનો નેસો ગયો હે. લાય માર બેરી પાસે પૈસા લઈને દારૂ લેવા હાલ્યો જાવ. હે બેરી, હે બેરી, અમાર ભાઈ તો છે દેખાતી નથી. લે બટાવ, હે છોકરા અહીંયા આવો તો.
બોલો ને બાપુ.
તમારી માં ક્યાં ગઈ?
એ તો લુગડા ધોવા ગયા તલાવે.
હે, અરે એની માને બોલો, મારે દારૂ પીવા જવું તું અને એ કૂતરી લુગડા ધોવા વહી ગઈ. હવે મારે કોની પાસે પૈસા લેવા? સમજો બટા, મારી વાત સાંભળ, તમે અહીંયા ના રીજો, હું જેની પાસે નેતાન દારૂ લઉં છું ને એ મને બાકી આપશે. હું જાઉં છું બાકી દારૂ લેવા હો.
બાપુ, પણ તમે આમ દારૂ પીવો હોય એમાં તમારું શું વરે? આપણે બધી જમીન તમે વેચ નાખી.
હે મુંબઈ મર, તને કઈ ખબર જ નથી પડતી, કઈ બોલતી નો નહીં, નકર મારી મારીને દાંત પાડ દઈશ, સમજાણો? હે હા, હું જાઉં દારૂ પીવા.
ભઈલા, આ બાપે દારૂ પી પીને બધી જમીન વેચ નાખી, હવે આપણે શું કરશું? ભઈલા, આપણે શું કરીએ કે આ બાપુનું તો કાંઈક કરવું જોઈશે. ભઈલા, આપણે રહ્યું ને આ બાપુ આપણે કીધે માનતા નથી ને, આપણે રહ્યું પોલીસ વાળાને કહેતા વીજ કાંઈક કરશે. હાલ.
હા ભાઈ, દારૂ આપે તો સારું. હે ભાઈ, અ ભાઈ, એક દારૂ ઠેલી આપો ને. હાલે, આ મારો દીકરો પૈસા માંગે છે. આ ભાઈ, હું નેતા નથી આવતો ઓલો જાડિયો દારૂ લેવા, આ ઈ સૌ મારી પાસે પૈસા નથી, આજનો દી બાકી આપો, હું તમને સાંજે પૈસા આપી દઈશ. લાવો લાવો લાવો, દારૂ ઠેલી લાવો. હા હા, હે આમ તો જો, લાય ઘરે જઈને દારૂ પીવો હે. એ હારું લ્યો ભાઈ, હું સાંજે પૈસા આપી દઈશ હો. હા હા હા, હાટ.
હા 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 હવલદાર, આપણે એની માને આખા ગામમાં આટો મારી લીધો, પણ મારા દીકરા મારાના આ દારૂ વેચવાવાળો એકેય જીડ્યો નહીં.
બોલો સાહેબ.
દારૂ વેચવાવાળો તો ન જીડ્યો, પણ મારા દીકરા મારાનો આ ગામ કેવું છે કાંઈ ખબર નથી પડતી. એકેય દારૂ પીવાવાળો ન જીડ્યો. જો દારૂ પીવાવાળો જડી ગયો હોત ને તો એની આમ ભોડી દબીને એને આપણે કહેત કે હઈ તું કોની પાસેથી દારૂ લાવ્યો એમ. સાચું ને?
એ વાત સાચી સાહેબ.
તો હાલો હાલો આમ ચક્કર મારી.
સાહેબ, સાહેબ,
શું થયું એલા છોકરા, બોલ ને.
સાહેબ, તમારા બાપુનું કાંઈક કરો.
કા શું થયું તારા બાપુને?
સાહેબ, મારા બાપુ રહ્યા ને દિન રાત દારૂ પીવે છે, અને જો આવી રીતે ઈવડા દારૂ પીતા રહ્યા ને તો અમારું વાંહે કાંઈ નહીં વધે. તમે એને કાંઈક કયો ને.
શું કીધું? તારો બાપો દિન રાત દારૂ પીવે છે?
હા સાહેબ.
તું સાચું કેસ?
હા.
હવલદાર, આપણું કામ થઈ ગયું.
બોલો સાહેબ.
આનો બાપો દિન રાત દારૂ પીવે છે અને આપણે ગોતી હી દારૂ વેચવા વાળાને. એટલે આના બાપાની ભોડી ચાલશું ને એટલે આનો બાપો પટોપટ બોલી દીશે કે સાહેબ હું આની પાસેથી દારૂ લાવ્યો હતો. અને આપણે જે માણાને ગોતી હે ને તો જ ઈ માણા જડશે. એ છોકરા, તારો બાપો અત્યારે ક્યાં છે?
એ ઘરે બેઠા બેઠા દારૂ પીતા હશે.
તારું ઘર કઈ બાજુ છે?
આમ જ છે, હાલો દેખાડું.
દેખાડ દેખાડ, હાલ કઈ ગા.
સારું કર્યું એ દારૂવાળા ભાઈએ એક દારૂની ઠેલી આપી, જામો પડી ગયો હો. આમ તો જો આ દેશી ઠેલીનો પાવર.
ઓય ભાગતી નો નહીં. આમ તો રાય, તારી જાતના જાડિયા મારા દીકરા મારાનો દારૂ પીવે તું હે?
સાહેબ સાહેબ મારતા નહીં, મને મારતા નહીં, જવા દ્યો
મારીશ નહીં, પણ તું આ દારૂ ક્યાંથી લાવ્યો એ મને કહી દે હાલ.
સાહેબ. કહું છું, કહું છું સાહેબ, તમે મારતા નહીં, તમને હું બધી વાત કરું. આ પડખે હનુમાનજીનું મંદિર નથી, એને પાસે રહ્યું ને એક ખંડેર છે, અહીંયા દારૂ વેચે છે.
અહીંયા દારૂ વેચાય હે?
હા
એ વેચે હે કોણ દારૂ?
સાહેબ, એ મને નથી ખબર.
તને નથી ખબર?
ના.
મારા દીકરા મારાનો આ છોકરા કહેતા હતા કે મારો બાપો રોજ દારૂ પી જાય છે અને તને ખબર નથી કે દારૂ કોણ વેચે છે?
ઓય બાપા,
બોલ, સાચું બોલ, કોણ વેચે છે?
સાહેબ હું સાચું કહું, કોણ દારૂ વેચે મને નથી ખબર.
નથી ખબર તને?
ના.
તું આમ નહીં માન.
ઓય બાપા, આ.
મારી વાત સાંભળો, હું મારા છોકરાના હમ ખાઈને કહું છું, મને નથી ખબર એ કોણ દારૂ વેચે છે. સાહેબ, મને એટલી ખબર છે, હું અહીંયા જાઉં ને ત્યારે એ ટાઈમે અમને દારૂ આપી દેશે. સાહેબ, એ રહ્યો ને મોઢે નકાબ રાખે છે, પછી અમને થોડી ખબર હોય કે કોણ દારૂ વેચે છે. એ નકાબ કોચ વાળો રહ્યો ને દારૂડિયો હે, મોટું હંતાડી દે છે, પછી અમને થોડી ખબર હોય. સાહેબ, જવા દો ને મને.
જોયું ને હવલદાર, આ મારા દીકરા મારાનો આપણે આ દારૂ વેચવા વાળાને કેદુનો પકડી પણ પકડાતો નથી. આ મારા દીકરા મારાનો કાંઈ નહીં તે મોઢે નકાબ બાંધીને રાખે, પછી ક્યાંથી પકડાય? ઓય, અને તું સાચું બોલે જ ને, એ હનુમાનનું મંદિર રહ્યું અહીંયા કણે ઓલું ખંડેર રહ્યું, અહીંયા દારૂ વેચે એને ઈ.
હા સાહેબ, હું સાચું કહું છું, માતાજીના આમ બસ.
અને આમ જો, તારી જાતના આ તો બે તારા છોકરા નાના નાના હે ને એટલે તને જવા દઉં. આજ પછી કોઈ દી જો દારૂ પીધું હે ને તો એવો સર્વિસ કરીશ ને કે કોઈ દી જિંદગી ભર દારૂનું નામ નહીં લે.
ના સાહેબ, હું કોઈ દી દારૂ નહીં પીવું.
નહીં પીને?
ના સાહેબ.
સારું હાલ, હાલો હવલદાર.
સારું કર્યું આજ બટા તમારા લીધે હું રહી ગયો, નકર આમ જો મને હાલે એવો ન રહેવા દે. આજથી દારૂ બંધ. હવે ખબર પડશે કે નકાબ વાળો માણા કોણ છે. આ સાહેબ એને પકડી લેવાના છે. હાલો હાલો આપણે.
આમ જો હવલદાર, મારી વાત સાંભળો. આ હનુમાનજીનું મંદિર અને આ રહ્યું ને એ ઓલું ખંડર છે. અહીંયા કણે ઓલો દારૂ વેચે છે, એટલે બરોબર ફૂલ તૈયારીમાં. એ ભાઈ, એક દારૂની ઠેલી આપો ને. હવલદાર, આ મારા દીકરા મારાનો પૈસા માંગે છે, પેલા આને પૈસા દઈ દઉં અને પછી આને રંગે હાથ પકડવો છે. હવલદાર પકડો.
સાહેબ પકડો પકડો, ઓલો ભાગી ગયો.
એ શું પકડે હવલદાર, તમારે એ દારૂડિયાને પકડવાનો હતો, એના બદલે તમે મને પકડી રાખ્યો. હવે એ બધું જવા દ્યો અને હાલો ખાઈ ખાઈને પકડો.
ઓય, તારી જાતના નકાબ કોસ દારૂડિયા, ઊભી નો માર. હાથમાં આવ્યો ને તો મારી મારીને સોચરા પડ દે. હવલદાર, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ મારા દીકરા મારાનો નકાબકોશ દારૂડિયો આમ નહીં પકડાય. એક કામ કરો, તમે અહીંથી આમ આટો ફરો અને હું એની વાંહે જાઉં, બરોબર? જાઓ, હાલો. તારી જાતના મારા દીકરા મારાનો કેદુનો નકાબ પહેરીને દારૂના ધંધા કરે છે કાં? અને તારા હિસાબે કમિશનર સાહેબ અમારું ટ્રાન્સફર કરવાના હતા. આજ તો તારો વારો કાઢી નાખવો હે. હવલદાર, આ મારા દીકરા મારાનું મોઢું ખોલો, જોવું છે આ કોણ છે નકાબકોશ દારૂડિયો.